ગાંધીનગર ખાતે અંબાજી મંદિર સાથે સંકળાયેલા પૂજારીઓએ તેમની હેરાનગતિ અંગે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના મુખ્ય સંગઠક ડામરજી રાજગોરાએ નેતૃત્વમાં કરાયેલી રજૂઆતમાં મંદિરના સંચાલનમાં અને ગંભીર પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે. પૂજારીઓએ આક્ષેપ કર્યા છે કે મંદિરના સંચાલક મંડળમાં કોઈપણ પ્રજાના પ્રતિનિધિનો સમાવેશ થતો નથી, જેના કારણે સ્થાનિક ભાવનાઓનું પ્રતિનિધિત્વ થતું નથી. તદુપરાંત ટેન્ડર પ્રક્રિયાના આડાશમાં ભ્રષ્ટાચારથી આઉટસોર્સિંગ દ્વારા ભરતી કરવામાં આવે છે, જેના કારણે પારંપરિક અને ધાર્મિક વ્યવસ્થાઓ પર અસર પડે છે. અરજીમાં જણાવાયું કે માતાજીને શૃંગાર કે પ્રસાદ પણ ધરવામાં આવતો નથી, જે શ્રદ્ધાળુઓમાં અસંતોષનો વિષય બન્યો છે. પૂજારીઓનો દાવો છે કે અંબાજી મંદિર હવે માત્ર ધાર્મિક સ્થાન નહીં રહી, પરંતુ તેનું વ્યાપારીકરણ કરવામાં આવ્યું છે, જે મંદિરના પવિત્રતાને દુર્ભાગ્યપૂર્ણ રીતે બગાડે છે. પૂજારીઓએ મુખ્યમંત્રીને અપીલ કરી છે કે મંદિર વ્યવસ્થાને પારદર્શી અને ધાર્મિક પરંપરાઓને અનુરૂપ બનાવવામાં પગલાં લેવાય.
અંબાજીના બ્રાહ્મણ ભૂદેવોના પ્રશ્નોને લઈ અને આજે અમે સીએમ સાહેબને મળવા આવ્યા છીએ, પ્રભારી મંત્રીને મળવા આવ્યા છીએ, દેવસ્થાન ટ્રસ્ટના મંત્રીને મળવા આવ્યા છીએ. અંબાજી મંદિરનું સંપૂર્ણપણે વેપારીકરણ થઈ ગયું છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ એ પબ્લિક ટ્રસ્ટ છે અને એના બંધારણમાં લખેલું છે કે આ પબ્લિક ટ્રસ્ટમાં પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ એના સંચાલક મંડળમાં હોવો જોઈએ. આજે સંચાલક મંડળમાં પ્રજાનો ચૂંટાયેલો એક પણ પ્રતિનિધિ નથી. માત્ર ને માત્ર સાત અધિકારીઓ દ્વારા આ સંચાલન કરવામાં આવે છે અને અધિકારીઓ મનસ્વીપણે નિર્ણયો કરી અને અંબાજી મંદિરનું વેપારીકરણ કરી રહ્યા છે. આઉટસોર્સિસથી ભરતી કરવાની વાત લાવી અને ટેન્ડર પ્રક્રિયાથી બ્રાહ્મણોની ભરતી થાય, સ્ટાફની ભરતી થાય, વકીલોની ભરતી થાય, આવી બેહુદી ભ્રષ્ટાચારી સિસ્ટમ લાગુ કરી છે. એકાવન શક્તિપીઠનું તત્કાલીન વડાપ્રધાન અને એ વખતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ એકાવન શક્તિપીઠ બનાવ્યા. આજે એકાવન શક્તિપીઠમાં માતાજી રડી રહ્યા છે. માતાજીને કોઈ થાળ ધરાવવામાં આવતો નથી, રાજભોગ ધરાવવામાં આવતો નથી, શૃંગાર કરવામાં આવતો નથી, સાંજ સવાર આરતી પણ થતી નથી. તો આવા માત્ર દેખાવો કરવાના, ફોટા પડાવવા અને ફતવાના આ સરકાર રોજે રોજ ફતવાના કાર્યક્રમો કરી રહી છે. આજે અંબાજી નગરના તમામ યાજ્ઞિક વિપ્રમંડળના ભૂદેવો એમને પડતી મુશ્કેલીઓના કારણે આજે ગુજરાત સરકારમાં અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ગુજરાત સરકાર અમારી વ્યાજબી માગણી, અમારી સાચી રજૂઆતને ધ્યાને લે અને ઘટતું કરી અને બ્રાહ્મણોને ન્યાય આપે એવી તમામ ભૂદેવોની માગણી છે.